તો વર્તમાન સમયમાં ભૂલાતી જતી ભારતીય સંસ્કૃતિને જીવંત કરવા માટે ડીસામાં કલ્ચરલ ફેશન શોનું આયોજન કરાયું હતું, જેમાં સૌથી વધુ બાળકોએ તેમના માતા પિતા સાથે ભારતના અઠ્યાવીસ રાજ્યોના અલગ અલગ પોશાક પહેરીને રેમ્પ પર વોક કરીને ભારતની વિવિધતામાં એકતા દર્શાવી સંસ્કૃતિના દર્શન કરાવ્યા હતા. સામાન્ય રીતે ફેશન શોમાં વેસ્ટર્ન કલ્ચરને લગતા પોશાકો પહેરીને મોડેલ દ્વારા રેમ્પ પર કેટવોક કરવામાં આવતું હોય છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના ડીસામાં અલગ જ પ્રકારના ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેશન શોનું નામ કલ્ચરલ ફેશન શો હતું અને તેનો હેતુ નવી પેઢી ભારતીય સંસ્કૃતિથી પરિચિત થાય તેવો હતો. ડીસા ખાતે યોજાયેલા આ કલ્ચરલ ફેશન શોમાં સો કરતાં વધારે બાળકોએ તેમના માતા પિતા સાથે ઉત્સાહથી ભાગ લીધો હતો અને દેશના અઠ્યાવીસ રાજ્યોની ઓળખ સમાન પોશાક પહેરીને રેમ્પ પર વોક કર્યું હતું. ડીસા ખાતે યોજાયેલા આ કલ્ચરલ ફેશન શોને નિહાળવા માટે વિશાળ સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા હતા. પ્રથમ વખત ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા આ કલ્ચરલ ફેશન શોમાં ભાગ લેવા આવેલા બાળકો પણ ભારતીય સંસ્કૃતિથી પરિચિત થયા બાદ ઉત્સાહિત થયા હતા.
એક કિડ્સ ઓન સ્ટીમ તરફથી કલ્ચર ફેશન શો રાખેલો છે. અલગ અલગ સ્ટેટ્સ, કોઈને ખબર નથી કે કયા સ્ટેટ્સ છે. જેમ કે હવે મણિપુરમ છે, તો ઘણાની મધર્સ, ઘણા છોકરાઓ પૂછતા હોય મણિપુરમ શું છે, તો એ મણિપુરમને આપણે બધા ઓલ ટ્વેન્ટી એટ સ્ટેટને આપણે સ્ટેજ પર લાવવાના છે.
આજ રોજ કિડ ઝોન સ્ટીમ સ્કૂલ દ્વારા ભારત દેશ પશ્ચિમી સંસ્કૃતિ તરફ જઈ રહ્યો છે, ત્યારે ભારત દેશને પોતાની સંસ્કૃતિ તરફ ઉજાગર કરવા માટે બહુ જ સરસ પ્રયાસ થઈ રહ્યો છે. એવું નહીં કે બાળકો જ, પરંતુ એમના મમ્મી, દાદા, બા, નાના, નાની દરેકને આગળ આવવા માટે પ્રોત્સાહિત કરવા માટે બહુ જ સરસ પ્રયત્ન થયો.
સામાન્ય રીતે ફેશન શોનું નામ પડે ત્યારે લોકો પરિવાર સાથે જોવા જવાનું ટાળતા હોય છે, પરંતુ ડીસામાં જ જે ફેશન શો યોજાયો હતો તેનો હેતુ જ પરિવાર સાથે આવવાનો હતો અને તેમાં પણ બાળકો માટે તો ખાસ તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આજકાલના બાળકો ભારતીય સંસ્કૃતિને ભૂલી રહ્યા છે, ત્યારે બાળકો સમૃદ્ધ ભારતીય સંસ્કૃતિથી પરિચિત થાય તેવો આ કલ્ચરલ ફેશન શોમાં પ્રયાસ કરવામાં આવ્યો.
આજના સમયની અંદર ભારતમાં આપણા બાળકો કલ્ચરને ભૂલી રહ્યા છે, એટલે ભારતીય સંસ્કૃતિને ભૂલી રહ્યા છે. આજે કિડ્સ ઓન સ્ટેમ સ્કૂલ દ્વારા અમે આ એક પ્રયાસ કર્યો છે, જે બાળકોને આપણા કલ્ચર એટલે ભારતીય સંસ્કૃતિ શું છે એના વિશે અહીંયા નોલેજ મળી રહ્યું. નાના નાના ભૂલકાઓથી માંડીને ઉંમરલાયક દાદા દાદી, નાના નાની સર્વે અહીંયા ભાગ લીધો છે.
કલ્ચર ફેશન શોમાં નાના નાના ભૂલકાઓ અને મોટાઓ પણ ભાગ લીધો છે અને કલ્ચર ફેશન શોનો આ હેતુથી સાંસ્કૃતિક પ્રોગ્રામ અમારે લોકોને રાખવામાં આવ્યો હતો.
ડીસા ખાતે યોજાયેલા કલ્ચરલ ફેશન શોમાં ભાગ લેવા આવેલા બાળકો ભાગ લીધા બાદ ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા હતા. તે જોતા એવું લાગી રહ્યું છે કે આવનારી પેઢીને જો ભારતીય સંસ્કૃતિ વિશે સમજણ આપવાનો પ્રયાસ કરવામાં આવે તો આ બાળકો ભારતની સમૃદ્ધ સંસ્કૃતિથી પરિચિત થઈ શકે તેમ છે. કેમેરામેન રતન સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.